ખેડા જિલ્લાના નડિયાદ ઉત્તરસંડાના અંબિકા સોસાયટીમાં રહેતા રાજેન્દ્રસિંહ બે અલગ અલગ સર્વે નંબરની જમીનો ધરાવે છે. કરોડો રૂપિયાની આ જમીનોમાં મલાઈ મેળવવા માટે તેમના જ સગા દ્વારા જમીન માફિયાઓ સાથે મળીને ખોટા દસ્તાવેજ બનાવી સાત બારના ઉતારામાં પોતાના નામ દાખલ કરાવી દીધા. આ બાબતનું ધ્યાન જ્યારે રાજેન્દ્રભાઈને આવ્યું ત્યારે તેઓએ જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતાવાળી એસઆઈટીમાં ન્યાય માટે અરજી કરતા સમગ્ર મામલે કેસ ચાલ્યો. આશરે તમામ દસ્તાવેજોની ચકાસણી બાદ એસઆઈટી દ્વારા સમગ્ર મામલે પોલીસ કેસ કરવા માટે હુકમ કરતા રાજેન્દ્રસિંહ વડતાલ પોલીસ મથકમાં કુલ પાંચ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં એક રમેશભાઈ સોમાભાઈ ગોહિલ, બે મીનાબેન પૂનમભાઈ પરમાર, ત્રણ હેતુલભાઈ અશ્વિનભાઈ પટેલ, ચાર પરિતકુમાર મનુભાઈ પટેલ અને રસિકભાઈ બાબુભાઈ પટેલના નામ છે.
વડતાલ પોલીસ સ્ટેશન ખાતે તારીખ ચૌદ બાર ચોવીસના રોજ ફરિયાદી છે રાજેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ગોહિલ નાઓ એક ફરિયાદ આપેલી કે ઉત્તરસંડા ગામે આવેલી જે એમના સર્વે નંબર, જૂનો સર્વે નંબર નવસો ત્રેસઠ છે, જેના નવો સર્વે નંબર ચૌદ ત્રીસ અને અગિયાર એકતાલીસ છે. આ બંને સર્વે નંબરની એમની જે જમીન છે એ જમીન મૂળતઃ એમના પરદાદા, કૌટુંબિક પરદાદા કાભાઈભાઈ જયસિંહ જસભાઈ ગોહિલ નાઓના નામે હતી અને એ ત્યારબાદ એમના પિતાજીના નામે થઈ. હવે આ જે જમીન હતી એ જમીનની અંદર આ જે ફરિયાદીના ભાઈ, ફરિયાદીના પોતાના બહેન છે, એની મૃત્યુ છે એ બે હજાર વીસમાં થઈ ગયેલું. તેમ છતાં બે હજાર બાવીસમાં તેમના નામનો સંમતિ કરાર કરવામાં આવ્યો અને એમની ખોટી સહીઓ કરવામાં આવી અને ફરિયાદીના માતા શારદાબેન છે એ પણ પથારીવશ હતા. એવી અવસ્થામાં જે આ જમીનને રિલેટેડ ડોક્યુમેન્ટ્સ છે એ ડોક્યુમેન્ટ્સની ખરીદી કરવામાં આવી, ખોટી સહીઓ થઈ, ખોટા દસ્તાવેજી પુરાવા ઊભા કર્યા અને આ દસ્તાવેજી પુરાવા ઊભા કરીને આ જમીનની અંદર આ કામના આરોપી છે રમેશભાઈ સુમાભાઈ ગોહિલ, મીનાબેન પૂનમભાઈ પરમાર, આ બંનેનું તથા તેમના કૌટુંબિક કાકા જે છે એમના નામ દાખલ કરવામાં આવ્યા. આ જે સમગ્ર દસ્તાવેજો ખરીદવામાં આવ્યામાં આરોપી નંબર ત્રણ તરીકે હેતુલ પટેલ, પરિતકુમાર પટેલ અને રસિકભાઈ પારેખ ત્રણ પણ જે છે તે લોકોએ મદદગારી કરેલી હોય તે લોકોના પણ નામ ફરિયાદમાં આપવામાં આવેલા છે. પોલીસે આ આજે સમગ્ર પ્રકરણ છે એ બાબતે અગાઉ જે તપાસ થઈ અને તપાસ થયા બાદ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
હા, અમે જો અમે ઉત્તરસંડાની અંદર ચોત્રીસ અને અગિયાર એકતાલીસ બે બ્લોકમાં અમારી જમીન છે, બરાબર. હવે બંને જમીનો અમે શું કે જીવતા હતા વાઈ. પછી એક દિવસ જાણવા મળ્યું કે ભાઈ, તમારી જમીનમાં ખોટી પેલી આ નોંધ પડી છે, બરાબર. એટલે નોંધ પડી એટલે તપાસ કરતા મને જાણવા મળ્યું કે ભાઈ મારા જમીનની અંદર અમારા કાકા અને ફોઈ બંને જણાએ થઈ અને નામ દાખલ કરાયો છે. એટલે જાણતા થા જાણતા થતાં પાંચ પાંચ બાવીસે અમે વાંધા અરજી નાખી, બરાબર. તો વાંધા અરજી એમ મામલતદાર ઓફિસમાં ના મંજૂર કરતાં અમે કલેક્ટરમાં ગયા. પ્રાંત ઓફિસમાં જતા પછી ત્યાં આગળ પણ અમને જે જોવે એવો રિસ્પોન્સ ના મળતા અમે પછી પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા માટેની નોંધ લીધી કે ભાઈ આપણે હવે પોલીસ સ્ટેશને ફરિયાદ કરાવવી જોઈએ. તો એ જે સમયમાં આ નોંધ પડી એ સમયમાં મેં કયા કારણસર આ નોંધ પડી તો એના જે કાગળ મારે જોવા પડે એટલે હું જઈ અને મામલતદાર ઓફિસેથી મેં કઢાયા. તો મેં જ્યારે કઢાયા તો મને જાણવા મળ્યું કે આ લોકોએ ત્રણ જણા ભેગા થઈ અને બીજા બે જણ બહારના અશ્વિન સલૂનના છે અને પારુલદી દવેની નોટે નોટેરાઇઝર છે, એમના તો આ સંમતિ કરાર ખોટો બનાવી અને એવિડન્સ ઊભું કરેલું છે. જે સંમતિ કરાર બન્યો એ પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર મારા મધરની, મારા બેન જે કે બે હજાર વીસમાં ગુજરી ગયો છે, તેમ છતાં બે હજાર બાવીસમાં એમની સહી કરી છે અને મારી પણ સહી ખોટી કરી છે. ત્રણે ત્રણ જણની ખોટી સહી કરી અને સંમતિ કરાર બનાવી અને અમારી જમીનમાં નામ દાખલ કર્યો છે. અને એમાં આધાર કાર્ડ પણ ના પુરાવા નથી કે નહીં અમારા ફોટા ચોંટાડેલા.